એટલે આજ ગુરુ મહારાજની આજ પ્રેરણા થઈ છે. આજે પોસારામ મહારાજ, દેવારામ મહારાજ અહીંયા પધાર્યા છે. હીરાભાઈનું આમંત્રણ હતું મને કે મહારાજ આવે છે. કોરડાથી સંત શિરોમણી જે એમ કહેવાય આપણા પોસારામ મહારાજ કાંઈક જીવને ઉગાડ્યા છે, ઘણા જીવોને જગાડ્યા છે, ગામડે ગામડે ગયા છે, અબુધને જ્ઞાન આપ્યું છે જેને કાંઈ ખબર નથી પડતી.
અરે અરે
હું અબુધ હતો, પણ આજ સંતોના આશીર્વાદથી મને પણ એમના જેવો બનાવી દીધો, નકર હું ઇવલ રૂપી હતો જ્યાં આપણને કાંઈ ખ્યાલ નથી.
અરે અરે
પણ સંતોએ આપણને એનો સંગ કરવાથી પણ મને પણ આજ સંત બનાવી દીધો છે.
અરે અરે
જ્યાં સંગ કરવાથી ફેર પડે છે. દારૂડિયાનો સંગ કરો તો એ તમને ગમે ત્યારે એક જરીક સખાડી સખાડીને દારૂડિયો બનાવે. જુગારિયાનો સંગ કરો એટલે તમને ક્યારેક ને ક્યારેક કોક ટાઈમે તમને પતો પકડાવે પકડાવે ને પકડાવે. પણ અહીંયા તો આપણે એવો સંગ કર્યો છે કે જ્યાં મૂકવાનું જ નકરું આવે, કાંઈ ઝાલવાનું કાંઈ આવે નહીં, મૂકી દેવાનું આવે.
અરે અરે
આ વાત બનાવી દીધા જ્યાં કોઈ બાદ ન લાગે, કોઈ શંકા ન રહે, કોઈ સંકલ્પ વિકલ્પની વાત ન આવે, જ્યાં સર્વે સર્વમાં સંત જ પછી દેખાવા માંડે. સંત બન્યા હોય તો સંત દેખાય. આવી કૃપા આપણા ગુરુએ કરી છે.
અરે
એટલે જે પોસારામ મહારાજ છે, જે દેવારામ મહારાજ છે, એમના દર્શનનો લાભ મને મળ્યો. હું અતિ ખુશ થયો, અતિ આનંદ થયો મને. હમણેથી દર્શન થયા નતા અને હવે બાપુનો આગ્રહ છે પોસારામ બાપુનો, એટલે જરાક દડાનું દ્રષ્ટાંત આપું.
અરે
એક ખુલ્લું મોટું મેદાન હોય અને છોકરાઓ રમતા હતા હો, ધીમે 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 એમ કે દડાને એકબીજા એકબીજા પાટું મારતા હોય, પણ એમ છે આમ પ્લોટમાં દડો વિયો જાય, પણ એ દડો રહ્યો એને એક જણો પાટું મારે એટલે બે ફૂટ ત્રણ ફૂટ આંગો નાખી દે, વળી પાછું ત્યાંથી ઓલો હો ઝાટકીને ધોડીને પાટું માર્યો અને ધોડીને પાટું મારે એટલે એ દડાને પાછો આમ નાખી દે બે ત્રણ ફૂટ. એમાં એક જણાએ લોટકો હશે છોકરો, અને ધોડીને પાટું માર્યું, બરોબર સંતના શરણમાં ગયો અને આમ કરીને આમ દડાને ઉપાડીને સંતો માંડ્યા જોવા.
અરે
સાધુ હતા પોસારામ જેવા મહારાજ, દયાળુ, પણ એ દડાને આમ ફેરવીને જોવા માંડ્યા, બધી બાજુ નીરખી નીરખીને જોવા માંડ્યા. પછી દડામાં વારસા આવી, હે સંત, આપ તો શિરોમણી સંત છો, આપ દયાળુ છો, મને આ બધા પાટા કેમ મારે છે?
કે પણ તને પાટા એમાં મારે છે, તારામાં હવા છે ને, એટલે હમણે જો હું હવા કાઢી નાખું ને એટલે તારા સામું કોઈ જોઈશે નહીં. જાળવી દઈને હવા કાઢી નાખી. છોકરાઓ કે એમાં હવા વહી ગઈ, કે આને કે પાટું હવે ન મરાય, કે આ શું કામનો દડો, તરત વીઆઈ ગયા. એમ આપણી કિંમત ક્યાં સુધી છે? આમાં કયા ઓલી હવા છે, આમાં કાંઈક આતમરામ બેઠો છે, ચાલી ગઈ. પછી તરત કે છે કાઢો, હવે કાંઈ જરૂર નથી.
અરે અરે.
એટલે એક વખત આપણે દરેકને વયું જવાનું. એટલે આ સંતોનો સંગ કરી લેવો. આ મનુષ્ય અવતાર મળ્યો છે, મનુષ્ય દેહ, એને સુધારવા માટે ઘણી પ્રકારની હવાઈઓ આવે, ઘણા પ્રકારના રોગો થાય આપણને, ઘણા પ્રકારના ભૂવા પટકાય. કોઈ કહે આપણને કે તમને મેલડી નડે, એટલે મને ખબર છે કે મને મેલડી નડતા નથી, મારા લખણ નડે, ન્યાય હું જોતો નથી. પણ કોઈએ કીધું કે તમારે બે માણસ બાજવાનું થાય છે, અને કોકે જોયું ઘરના સામું કે ભાઈ એમને ધોળા વાળ આવી ગયા છે, ઉપાધિના હિસાબે જ આવી ગયા હોય, કાં ગળી ગયા હોય, કે ભાઈ તમારે કાંઈક બોલા ચાલો રહેશે કે આવડા કે કા થોડું ઘણું બોલ બોલ કરે, એટલે ક્યાંક મેલડી નડે, કા કે છે પાંચીઓ નડે. કોઈ કોઈને કોઈ નડતું નથી, મારા અપલખણ મન નડે. કા જુગાર રમતો હોય, કા દારૂ પીતો હોય, કા ઓલી લાઈન હોય તો, પણ સંતનો સંગ ન હોય એટલે નડે. એટલે કીધું નરસિંહ મહેતાએ કે ભૂત ફુવા અને ડાકલા વેમીને વળગ્યા. આ તો મોતિયા એવા સડી ગયા છે દુર્ગુણના, એટલે આપણને બધી અવળું જ બધું દેખાય, આપણને હવળો રસ્તો જ ન મળે. એટલે ગુરુ ચરણે જવું પડે છે મોતિયા ઉતરાવવા માટે. એટલે આવડા કે છે સૂરજ ઉગ્યા પછી નથી કહેતા કે ભાઈ સૂરજ ઉગ્યા પછી અંજવાળું થાય, તો આપણને જ્યાં ગે અહીંયા બાપુના ચરણોમાં ગયા સંતનો, ત્યારે જ આપણને જ્ઞાન છે, ત્યારે જ આપણે સૂરજ ઉગ્યો, નકર આપણે કાયમ અંધારું જ હતું.
મોળી સા કોઈ પીવું? મોળી મોળી કોઈ નથી પીતા? બે કીધી ગળી મોળી બે.
એટલે કે છે કે બિના સત્સંગ વિવેક ન હોય, સત્સંગ વગરનો વિવેક ન હોય કોઈ દી.
અરે અરે.
જ્યાં સત્સંગ હશે, જ્યાં જ્ઞાન હશે, ત્યાં એનો આવકાર તમે જોજો, એને તમે વાણી સામું તમે જોજો, આવો મારો બાપલિયો આવ્યો, મારો ઠાકર આવ્યો, કાકી છે મારા સંતો આવ્યા છે.
અરે અરે.
બાકી બીજું બોલે નહીં, મરી જાય તો બીજું ન બોલે. માથા હાટે કદાચ માલ આપી દે અને માથા વાટીને માલ ખવડાવે એવા માણસો છે. આપણે ધરતી આજે પંચાળની ધરતી ઉપર તો અનેક એવા પુરુષ પુરુષ થઈ ગયા છે કે જ્યાં એક એક થી એક સડિયાતા હોય, આવા પોસારામ મહારાજ જેવા, જ્યાં એમ કહેવાય કે આપણે દેવારામ મહારાજ જેવા, નાગડકા જાવ તો ભૂપતરામ મહારાજ જેવા, એક એક બિરલા અહીંયા સંતો છે. એ સંતો એક એકને ઘરે જાય છે, જગાડે છે, કાયમ ઉજાગરા કરાવે છે અને કાયમ ઉજાગરા કરીને એને જાગરણ બનાવી દે છે. જાગરણ ઉજાગરો રહેતો નથી. પણ આવા સંતોની કૃપાથી એક એક શબ્દ આપણે વિચાર્યું કે એક પુલ બનતો હોય, એની પુલ ઉપર એક ગુરુ અને એક શિષ્ય બે હાલ્યા જતા હોય, ધીમે ધીમે પુલની ઉપર આમ ચડી જાય. અને ગુરુ મહારાજે એમ કીધું શિષ્ય કે બેટા, વાવાઝોડું અને વરસાદ બહુ છે અને આ પુલ રહ્યો ને એવું તૂટી જાય એમ છે, એટલે હવે તું મારું બાવડું ચાલી લે, એટલે કે હું રહી જાઉં છું. પણ ઓલો શિષ્ય એમ કીધું કે બાપુ કદાચ છે હું બાવડું ઝાલું તો મારે કે મુકાઈ જાય, પણ તું બાવડું ઝાલ ને એ તો મારે જિંદગીનું હક થઈ જાય, કોઈ મુકાય ન શકે, હું આમાં પાર ઉતરી જાઉં, જો તું મારું બાવડું ઝાલ તો.
અરે.
એમાં સંત જેનું બાવડું ઝાલે છે ને એને આમાં પાર ઉતારી દે છે. અને આ એ જ કૃપા છે. એ જ આપણે જે કહીએ સંત એટલે શું, સંતમાં શું તાકાત છે એ આપણને વિચાર નથી, સંત શું છે એ આપણને ખબર નથી. એટલે આપણે મોતિયો ઉતરાવા આવવું પડે છે કે આપણો મોતિયો કોઈ ઉતારી શકે નહીં. આવા સંત બિરલા સિવાય આપણો મોતિયો ન ઉતરે. દરબાર કોઈ દી દરબાર મટી ન શકે, કોળી કોઈ દી કોળી ન મટી શકે, કોઈ રબારી કોઈ દી રબારી ન મટી શકે. પણ જો ગુરુ કૃપા થઈ જાય એના ઉપર તો મોતિયા ફટ લઈને ફટ ઉતરી જાય અને એને બધે એક દેખાવા માંડી જાય જ્યારે, અને એકદમ આમ પવિત્ર માણા થઈ જાય કે જ્યાં ભેદભાવ ન રહે, જ્યાં એમ કહેવાય કે મારું તારું ન રહે, એને કોઈ જાતની આમ ઓલી ન રહે.
હર.
પછી એમ કહેવાય મારું મન મોર બને થને ઘાટ કરે, મારું મન મોર બને થને ઘાટ કર, કર ખરા ખરા.